Vadodara આણંદને જોડતા Gambhira Bridge દુર્ઘટના બાદ રાજ્ય સરકારે રાજ્યમાં નવી નદી પર બનેલા બ્રિજના લોડ ટેસ્ટના આદેશ આપ્યા હતા, જે પૈકી સુરત ભરૂચને જોડતા કીમ નદી પર બનેલા 70 વર્ષ જૂના બ્રિજના પણ લોડ ટેસ્ટ કર્યા હતા. બાદ આ બ્રિજને મોટા વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો. જોકે નાના વાહનો માટે બ્રિજ ચાલુ છે. જોકે બ્રિજની હાલત હજુ પણ ખરાબ છે. જુઓ અમારો આ વિશેષ અહેવાલ, આ બ્રિજ સુરક્ષિત કેટલો?
આ દ્રશ્ય સુરત અને ભરૂચ જિલ્લાને જોડતા બ્રિજના છે. આ બ્રિજ સુરત સિટી તરફથી ઓલપાડ વડોલી વાયા થઈ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા તરફ જતો અતિ મહત્વનો બ્રિજ છે. કીમ નદી પર બનેલો આ બ્રિજ 70 વર્ષ જૂનો છે. આ બ્રિજના નિર્માણ દરમિયાન દુર્ઘટના થઈ હતી, પરંતુ આજે 70 વર્ષ બાદ આ બ્રિજ જર્જરિત બની ગયો છે. જો કે હાલમાં વડોદરા આણંદ બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર હરકતમાં આવી હતી અને તમામ બ્રિજના લોડ ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં આ બ્રિજનું પણ લોડ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તંત્ર દ્વારા આ બ્રિજ મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. અમારી Pradesh24 Gujaratiની ટીમ ઘટના સ્થળે પહોંચીને બ્રિજનું રિયાલિટી ચેક કરતા બ્રિજના પિલ્લરોની ઈંટ દેખાઈ હતી, સ્લેબના સળિયા દેખાતા હતા અને સ્લેબના પોપડા લટકતા હતા, સાથે જંગલી વનસ્પતિ જોવા મળી હતી. એટલે કે આ બ્રિજ ખરા અર્થમાં જર્જરિત છે. ક્યાં તો આ બ્રિજ રિપેર કરવો જોઈએ અથવા નવો બનાવવો જોઈએ એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આ બ્રિજનું થોડા સમય પહેલા હાઈવે ઓથોરિટી દ્વારા લોડ ટેસ્ટ કરવામાં આવ્યું હતું અને લોડ ટેસ્ટ કર્યા બાદ તંત્રએ મોટા વાહનોના પ્રવેશ નિષેધ કર્યા છે, જેના કારણે સુરત, ઓલપાડ અને કીમ તરફથી આવતા મોટા વાહન ચાલકોએ લાંબો ચક્રાવો ફરવો પડે છે. ત્યારે સવાલ એ થાય છે કે જો આ બ્રિજ જોખમી હોય તો જ મોટા વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આજે પણ છોટા હાથી જેવા ટેમ્પા કીમ નદીના બ્રિજના બંને તરફના પ્રવેશ દ્વાર પર જે એંગલો લગાવી છે એની સાથે વાહનો અડી જાય છે અને પ્રવેશ બંધીના બોર્ડ પણ તૂટી જાય છે. જીઆરડી જવાનો હોવા છતાં આવા વાહનો પ્રવેશ કરી જાય છે.
રાજ્યનો અતિ મહત્વનો અને વાહનોથી ધમધમતો vadodara anand Gambhira Bridge દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ રાજ્યના તમામ બ્રિજોને ફિટનેસ ચેક કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને તમામ બ્રિજોનું સર્વે કરવામાં આવ્યું હતું કે આ બ્રિજ વાહન માટે સુરક્ષિત છે કે કેમ. આ એમાંનો આ એક બ્રિજ છે. સુરત અને ભરૂચ જિલ્લાને જોડતો કીમ નદી પર બનાવેલો આ જે બ્રિજ છે તેનું પણ ફિટનેસ ચેક કરવામાં આવ્યું હતું એજન્સી દ્વારા, અને એ તપાસ દરમિયાન આ બ્રિજ છે તે જોખમી લાગતા હાલ હેવી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, બોર્ડ લગાવવામાં આવ્યું છે. ફિટનેસ ચેક દરમિયાન આ બ્રિજ જોખમી હોવાનું બહાર આવ્યું હતું અને હાલ છે તે એજન્સી દ્વારા તેને પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે અને નાના વાહનો આ રૂટ પરથી જઈ શકે છે અને હેવી વાહનો બંધ કરી દેવામાં આવ્યા છે. કારણ કે આ જે ઓલપાડ અને હાંસોટને જોડતો જે બ્રિજ છે, એટલે કે સુરત અને ભરૂચ જિલ્લાને જોડતો અતિ મહત્વનો આ બ્રિજ ગણવામાં આવે છે કીમ નદી પર, અને રોજના હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. પરંતુ કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય તેના તકેદારીના ભાગરૂપે હેવી વાહનો બંધ કરવામાં આવ્યા છે અને નાના વાહનો માટે આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.